લાવ દે, લાવ દે. જો 20 ફૂટનો વાડો લઈને જોરદાર હેવી પતંગ છે. જો તો આગળ સરકા પડી દીધા છે. છૂટી ના જાય, ખૂન ખરાબ થઈ જાય આંગળા. Good morning you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? એકદમ મજામાં ને? તો આજ છે ઉતરાયણ અને ધાબા ઉપર હું ચડી ગયો છું એકદમ ફર્સ્ટ ક્લાસ. અત્યારે મારા મિત્રો કોઈ આવ્યા નથી, હું અને મારો એક ફ્રેન્ડ બે છે, કેમ કે હજી બીજા બધા હુતા છે અને આજ એકદમ બવાલ મસાવાની છે. તો આજ ટેરેસ ઉપર ચડી ગયા છે અને આપણા હથિયાર આપણે સામે જ પીડ્યા છે, તો વગર મોડું કરે આજ ધમાલ મસાવી દેવી. ઓલરાઈટ ગાઈસ, તો આપણો આ જો હથિયાર પડ્યા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. પતંગો બતંગો ઘનોની સડા પીને હવાર હવારમાં તને લૂંટવા મળ્યા છે. આ દીપા એ જો હવારમાં એક લૂંટેલો માલ સકાઈ નાખ્યો છે. બાકી ધાબુ અત્યારમાં ખાલી, હજી કોઈ આવ્યું નથી. અને આ જો એકવાર નજારો જો, કેમેરામાં પતંગો દેખાય કે ન દેખાય, પણ ભાઈ સાહેબ ગજબ છે આજનો માહોલ, ગજબ છે. કે હજી તો સવારના કેટલા ખબર, હજી તો સવારના લગભગ 9 જ વાગ્યા છે. હું વહેલા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો એટલા માટે તો હવે સકાયું પતંગ વગર મોડું કરે. ઘણા ઢબાળવા નહીં થયો. લે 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 માય કપાઈ જાય. અરે વાહ, કાપો ઘણા કાપો ઘણા એવડે ઉતરી ઉતરી જા જોજે. ચાર ના બળ કરે છે ને, બે મેં કાપ્યા, ત્રણ મેં કાપ્યા, એક તે કાપ્યું. કાપો, વાહ ઘણા વાહ, લૂંટેલો માલ જમાયો. એલા બપોર પડી જાય, હજી બધા હુતા જ લાગે છે. ધાબા તો અડધા પડધા ખાલી જ છે. નકર તો અમાર પાછળનું ધાબુ રહ્યું ને એવડે કઈ દશે તો ઉજવા દે. હજી તો આ બધી વેતરણ હાલે છે. પતંગો છે ને હજી બરોબર શક્તિ નથી, કોના ખબર શું હોય. માહોલ થોડો ગરમ થવા જોઈએ એટલે મજા આવશે. બાકી જો ઘનો જો લુદેલું લુદું સકાવે.
નકર મને એ બાજુ કહેજો ની ખબર છે. જો એક આ મોટો રે ને એ બાજુના બિલ્ડિંગમાં રેસિડેન્ટમાં રૂમ આપે હોવાની, મસ્ત રૂમ હોય ન્યાય છે.
એટલે તો રેસિડેન્ટ હોય ને એટલે આપણે સાફ સફાઈમાં વાંધો ન આવે, સમજ્યા?
પછી આ બધું છે ને આ પછી તમારે બંધ થાય હો, ખાવાનું.
નહીં, ના તો પાછી બધું ચાલુ
એ બધું માપે કરવું પડે રેસિડેન્ટ.
માપે.
આ પછી આ તમે દેકારો કરો ને રૂમમાં
આવું ન હાલે ને, હા બસ આવું ન હાલે પછી.
કેમ
લા મિત્રો, તડકાની ઉડાડી છે. હવે આપણી પતંગ ઉડે એટલે મેદાન સાફ જ હોય, કેમ કે આપણે કારીગર દેવા છે ખેવાના. બતાવું કે
એક નંબર.
પતંગ છે સુપર હો. હાલો હાલો વિહારી હાલો. આ બધા લૂંટણીયા છે અમારા ગામના. ક્યાં પડી આવે એમ છે?
બે એક લાંબી છે ને એક ઓલી હાંડી, આમ તો બે આમ પડી.
WhatsApp bro. હાલ ગના દવા થવા જોઈએ. કાપ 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 કાપ. આ જો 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 જો, આ જો. આ મોટા હવા આમ દાવ મત દે આમ.
આમ અમારી એવી મૂછું.
આમ તોય આમ મુશ્ત આમ. આ ભાઈ આ શું લે કપાય તો મૂળું નહીં પડવાનું થતું. ઘણા ઢીલ તો દીધી હતી પણ કામે સારું.
હવે તો પતંગ તો કામ ના જવા દે.
ના પડ દે ને.
આ ઘણા તો પતંગ સકાયમાં સુનિલ લાગ જા કા સોન લાગ.
કાપો કાપો ગટા કાપો. કેમ છે વિનુભાઈ?
ઓમ શાંતિ, નમો નારાયણ.
નમો નારાયણ. વાહ મોટા વાહ. પતંગ તો સ્ટોક કરી લીધો. ખંભાતી પતંગ આવી ગઈ આજ તો મારી પાસે. ખંભાત બંભાત લઈને આવ્યા છે એવી. ભાઈ સાહેબ, આ જો અમારો મેન લૂંટણી સ્પેશિયલ દેહમાં આવી ગયો છે. સ્પેશિયલ લૂંટવા માટે તેડાવ્યો એને, સ્પેશિયલ લૂંટવા. વિનુભાઈ કઈ છે નહીં, ઠીક ઠીક છે માણા. કનાય પણ તમારી વાત હો, 500 કઈ નાખ્યા. કેટલા ફાટલા ના થઈ ગઈ બહુ કરી.
આ સુનીલ દોડો પગમાં એટલે.
અલા સોને દે નખ દે ભાઈ સાહેબ. પતંગ શકે પણ ઓછી થઈ ગઈ. કાલ શકશે, કેમ કે કાલ વાસી કેર હોય એટલે ડબલ પતંગ શકતી હોય, ડબલ. કેમ કે આજ તો બધા પોતપોતાના કામમાં હોય એટલા માટે ઓછે શકે, પણ મજા આવે. આપણે તો મોજ કરવાની હોય. આ તો ઘણો ધંધા ફિરકીની પથારી ફેરવી નાખી, ગારા વાળો ગારો કરી નાખ્યો.
સકાવતા આવડે ને? વાહ સુના વાહ, બે લાવ્યો પણ આ ધોળિયું કેમ છે?
અરે આપો. આ ધોળિયો મારું.
ઝોંગો સકાય નહીં, તું ધોળિયું સકાય નહીં ખાલી.
હેલિકોપ્ટર આવ્યું.
લાવ્યો મોટું.
હા, જોજે અમે સહી.
હા, પણ તમે સૌ મને ખબર છે.
આટલામાં છે ને પછી પછી સોંપાઈ દેજો પાછું.
હા, તે બહુ કાપી ને પછી આમ દઈને સામે કેટલી કાપી કેતો?
કોણે આપણે કાપી જ કેમ? 7-8 ફૂટ કાપી.
ક્યાં એ ફાસરો જો. હાલ સુના આવી. હાલ હાલ. એ અહીંયા લાવશે, અહીંયા લાવશે, અહીંયા લાવશે, અહીંયા લાવશે. જોયો ખેરના રસ્તા ઉઘાડા ઢીલે મોળા જ પડતા. સકાયું બાકી સકાયું, તાકાત સકાવાની. અરે આવડા ભાઈ બંધુ અમારથી કંટાળી ગયા, ઉતરી જાય હેઠે. આય
થઈ ગયો નવરો?
આલા પતંગ નથી, આ પતંગો છે. ગયો. ચાર પાંચ વડા. ઓય જોરદાર જો દાદુ પતંગ આવી ગયો. જોરદાર હો, હેવી પતંગ છે. હાલો
નીચે લઈ લે, પથારી કરવામાં હાલે એવી.
હુવા તા વડા લુદ.
તમે તો પતંગ કાપી નાખી આમનો પતંગ કાપી નાખી તમે તો આમનો.
એટલે
દીક્ષા પતંગ લીધી और वो ચલા ગયા.
પતંગ કાપી નાખી આમનો તમે તો.
થતી વાળી
તે હું આ મોટી
જોરદાર જો પતંગ સાફુ
વીરને જરી ભરેલા, ઓ વીરને જરી ભરેલા.
લેતા મોટો ફાસરો લાવ.
કોણને ઉપર ઢીલો મૂકતો આ પતંગ રાખવાની છે આપણે.
હા, બધી કાલે રાખવાની. વાહ સુના, હવે તારો અસલી રંગ દેખાડો. લે જો 20 ફૂટ નો વાડો લઈને
વાહડા સાથે.
20 ફૂટ નો બાંબુ લઈને ઉભો રહી ગયો છે. લઈ જા. કેમ છે હારી છે પતંગ? My video. હા, હાલ ચાલ તો જેવું તેવું હાલે ભાઈ. લો જી લો મિત્રો, પડી ગઈ છે હા. બહુ ધમેકેદાર પતંગ સકાવી. ભાઈ બધો બધા નીચે વહી ગયા, ભૂખ્યા થઈ ગયા. હું તો 3 વાગ્યાનો માથે થઈને એકલો એકલો સકાવતો હતો. તડકામાં આજ મોડો ન પીડ્યો, બહુ મજા આવી. પણ સુરતમાં છે ને જે ઉતરાયણ હોય ને એની કરતા એના આગલા દિવસે, મતલબ કે વાસી ખેર હોય ને એ બહુ જબરદસ્ત થાય છે. તો એનો પણ વિડીયો એક આવશે જબરદસ્ત, એની કરતા ડબલ છે. કેમ કે આ બધા પોતાના કામમાં હોય એટલા માટે છે ને નવરા ન હોય. તો અમે તો નવરા છે, કેમ કે આપણે રજા હોય એટલે શું કામ હોય, સકાવા રાખવી, ઉડેલા રાખવી, રજા ભલે જાતી. પતંગ આપણી પાસે ઘણી બધી પડી સ્ટોકમાં છે. આંગળા બાંગડા સુવિધા કરી નાખી. કેટલા કપાઈ ગયા જો. એ બચ્ચે કે ખેલને કી ચીજ નહીં હે, હાથ કટ જાય તો ઉંમર નીકળ જાતી હે. અંધારું થઈ જાય તો આપણે મોડું પડવાનું નથી થતું, કેમ કે આપણે એ મેળા જ નહીં આવે.
એસી રહેવાની વાત છે, ફડાક્યાને હારવાર ઉડાડવાની.
જો થઈ ગયું ને અંધારું, એ બધા સકાવે છે. મોટી મોટી અગાશી ઉપર સહી. અમે પાંચમા વાળા ઉભા થઈ ને તોય તે વાં સારા કાપી જાય છે. જબરદસ્ત ધાબુ બહુ સારું તમારું. કોઈ ને અમે ખાલી મિત્રો મિત્રો 4-5 જણા સકાવ્યા અહીંયા. ઓ બાપ રે બાપ, ગુબ્બારા ગુબ્બારા ઉડ્યા છે. અત્યારે નહીં દેખાય બરોબર પતંગો, હવે દેખાય છે, દેખાય તો છે થોડી થોડી, બહુ નહીં. વિઝિબિલિટી કમ કમ થઈ ગઈ છે. કાલ પણ જોજો, અત્યારે જેટલી પતંગ શકે ને એનથી કાલ 100 ગણી વધારે કાલ પતંગ શકતી છે. કેમ કે અહીંની વાસી ખેર એટલે ચુંબેશ્વરી જબરદસ્ત. મને તો બહુ મજા આવી, દિલ ખોલીને શકાઈ લીધા આજ તો. બાવડા ભલે ખેંચાઈ જાય પણ મોડું નહીં પડવાનું. ફાયરિંગ ચાલુ થઈ ગયું ફટાફટી ફટાફટી. જોવો કેમ પણ ફટાકા ફૂટે ફૂટે ફૂટે. પતંગો હજી શકે પણ ઓછી શકે સાવ.
એક નંબર નજારો. ફોનમાં છે ને, ફોનમાં બરોબર નહીં દેખાય. શર્ટ કાઢ નાખ્યો મેં. કેમ પણ છે ને સુરતનો નજારો. હજી બે ત્રણ માળ, હજી એક બે માળ ઉપર હોત ને તો હજી સારું દેખાય. પણ જો જય મો જય મો. My name is Captain Jack Sparrow. બોલો નેનો મારે તો ફેરો ફેરો મારી દઉં. ફેરો ફેરો જો ઘરે શર્ટ કાઢીને આટા મારું છું. પવન આવે છે બહુ ઠંડો ઠંડો અને બહુ મજા આવે સકાવાની. અને આપણે બિહારી પાસે કંઈક રિવ્યુ લેવી. કેમ રે આજની ખેર કેમ રે?
એમાં કઈ ઘટે જ નહીં.
જોરદાર.
આવો માહોલ જોવો ને દેહમાં તો મસ્ત.
દેહમાં આ વસ્તુ તમને જોવા નહીં મળે.
એ તો આ દિવાળી એટલા ફટાક્યા નહીં દેખાતા, એટલા તો ખેરે ફૂટે.
હા, દિવાળી જેટલા ફટાકા નહીં ફૂટતા હોય ને એટલા ઉત્તરાયણમાં.
એટલે આજે દિવસે ઉત્તરાયણ ના દિવસે ફૂટે બાકી છે.
હા, હજી કાલનો દિવસ તો બાકી છે. કેમ કે કાલ છે વાસી ખીહર, અને આ વાસી ખીહર હોય એકદમ તાબડતોડ ઊંધા માથે
એને બે રજા આપી છે. કાલે પતંગ
ડબલ રજા. કાલે પતંગ આજે પતંગ, ફટાકા વાળા દેખાય છે જોઈ લો. દિવાળી નહીં એટલા જોયા હોય.
એટલા હારા.
સુરત છે ભાઈ. અને અમારા બાપભાઈ જો લાઈવ લાઈવ હોય એટલે નક્કી જ નહીં ક્યાં ક્યાં લાઈવ હોય. ભાઈ સાહેબ મજા આવી ગયો. બહુ ઝાઝા ફૂટે આજ તો. આ ખેર નો માહોલ કંઈક અલગ જ છે. એટલા વર્ષ પછી આમ જબા ધબી જો તો જોઈ લો કેમ પણ જામ્યું ને. પટા પટે પટા પટે હજી અંધારું થાય, હજી વધારે ફૂટશે. પતંગ પતંગ સકાઈ લીધી.
એટલે આમાં શું છે, આસકો લાગે એટલે આ બધું મથાળામાં કેટલા બને?
હવે જાય છે ચા પાણી પીવા માટે. કેમ કે રાતે ચા પીવાની મજા કંઈક અલગ જ હોય. કેમ પણ ખડકાઈ ગયા છે ને ઇકોમાં સીટું બીટું કાંઈ નથી.
એમાં હું આસકો મારવાનો અહીંયા હું ડાગલો ભરેલો.
અને અમારા બબ્બા ડ્રાઈવર છે આ જો.
પેલમાં જગ્યા ઓછી મળે.
બબ્બા બબ્બા.
પાછળ બાવાળા બે ને એ વાત આવે.
અરમાનભાઈ ને લીધા પાછા.
હા સર, આપણે આયા
અરમાનભાઈ આવી ગયા છે.
ચા પીવા જાય કા
શેર કરવા આવ્યા છે ભાઈ.
સ્પેશિયલ કેર કરવા એને,
સ્પેશિયલ ખેર લૂંટણિયા લૂંટણિયા.
અને એને સ્પેશિયલ ચા પાવી જરૂરી છે અત્યારે.
અત્યારે ચા પીવાની જરૂરી.
સ્પેશિયલ ગેસ્ટ છે અમારે.
હા, અને અત્યારે બાબુભાઈ વાન હાકે છે.
સ્પેશિયલ ગેસ્ટ હો, આમ વીઆઈપી અમાર માટે. બબ્બાઈ ને ઈકો હાકે છે, ઈકો હશે એલા.
ઈકો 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 હાકે,
શું આવે?
બાપુ કાઢી બાબુભાઈ પીકો
ઈકો જ કહું છું યાર. બાબુભાઈ એકો હાકે છે. એ ભાઈ જવા દે જવો.
જાઓ જાઓ હાલો, લો જી લો.
કોણ છે?
કેમ ગયો પગી? ઉતરો ઉતરો.
નવીરા
હાલે સુના ભાઈ હાલો. આજ તને સા પાઈ દઉં તું લૂંટીને થાકી ગયો યાર બહુ.
તો ભાઈ હાડીઓ જેવા અત્યારે આમ આવ્યા છે એને તો સોચે તાન કે હું સીધા લઈ રહ્યો તાત્કાલિક.
હા બસ ઈકો ઈકો લઈને આમ શોલા નથી આવ્યા.
ગુંડે લોગ આ ગયે હે. આ બાબુભાઈ ઈકો હાંકતા હતા.
ઈકો મજા આવી ગયો યાર. ટાઈટ નો લાગે કાંઈ નો લાગે, ગાડી મૂકીને વહી આવ્યા.
ઊંઘા મોઢે.
મોંઘા મોઢે પૂગી જાય ઘડીકમાં.
એલા પણ આમ
સા પાણી પેલો ચેન્જ ગયું. મોમાય મોમાય તો આમ રહી ગયું. અહીંયા જવાનું હતું પણ થોડાક આગળ વી આવ્યા અહીંયા. હાલો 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 હાલો.
લો જી લો ગાઈસ, ચા પાણીના અડ્ડે આવી ગયા છે. ચા પીને આનંદ કરવી અને જગ્યા છે બહુ મસ્તની. મોમાઈ ટી સ્ટોલ અમારી ફેવરેટ જગ્યા છે. ચા પાણી પી લેવી, મજા આવે, કેમ કે આજ બહુ બાવડા બહુ દુખે છે, પતંગ ચકાવી ચકાવી નાસ્તો. ચા પીવે એટલે ફ્રેશ થઈ જવી. લો જી લો ગાઈસ, ચાય કી ચુસ્કી is coming. પાણી વાણી બધું આવી ગયું અહીંયા. પેલા ચા પી લેવી એકદમ ગરમે ગરમ. સુનાન પાણી દે ભાઈ, સુનાન પેલા પાણી દઈએ. ચા પી લેજો સુના, ઠંડુ લઈને મજા આવે, મોજ કરી આવી ગયો. હાલ લાવો ભાઈ લાવો. આ એની ચા એટલે તાબડતોડ. પાણી લાય તો. Let's have a cheers. વાહ, મજા આવી ગઈ. આ એની ચા એટલે છે ને આમ એકદમ જબરદસ્ત, નસા નસ તમારી ખુલી જાય. ચાલો ભાઈ, ચા પાણી પીવાઈ ગયા છે, સીધું તો ખડકાઈ જાય હવે સીધું ઘરે.
હાલો, ચા પાણી પીવાઈ ગયા છે, હવે અંદર વહી જાય છે, બરોબર.
આ બ્લાઉઝ જોતો હોય.
એ બ્લાઉઝ લાવી હું.
તો કોન્ટેક્ટ કરો.
વિપુલ રેડ નો કોન્ટેક્ટ કરો.
સમજા, બ્લાઉઝ સમજા.
સુન ભાઈ સાહેબ, આ કીધું ને આ માલ માલ હોતી વેચશે એવું આપણે. હાલો ચાલો ભાઈ, બાબાઈ જાઓ જો.
કાઢ નાખો પાછું.
એ બંધ કરે. પુષ્પા 2 ની બાઈક છે, પુષ્પા 2 ની ફોર વ્હીલ કહેવાય.
બબ્બાઈ બબ્બાઈ ઓ ભાઈ, પુષ્પા 2 મેરે કો લાલ કલર હી ચાહીએ.
બાબુ, ઈકો આવડે છે ને ભાઈ?
ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયો છું અને રાતના વાગીએ ગયા છે 4, 12:30. તો ચા પાણી પીને નીકળી ગયા. પછી રસ્તામાં થોડુંક વધારે ખોટી થવાઈ ગયું એટલા માટે. તો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.